હાલ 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 લપેટ.
કપાઈ ગયો.
જ્યો વીટે વીટે પતંગ આવી.
પતંગ આશીષ નું તો ક્યાંય ગયો યાર.
ગોધા.
ગુડ મોર્નિંગ, તો કેમ છો બધા? મજામાં ને મજામાં થશો ને? તો સ્વાગત છે તમારા આજના નવા વિલોગમાં. આજે છે ખીહર અને હું જઈ ગયો છું વહેલા. આજ પીસી કરવાની બાકી છે, બા ભાખરી બનાવે છે અને આપણે ચડવાનું છે અગાસી. પીસી બીસી કરીને ચા ભાખરી ખાઈને નાહી ધોઈને અગાસી ચડી અને પતંગ ચકાવી આજ. તો બન્યા રહેજો આપણે આજના વિલોગમાં. પતંગ ચકાવવા નથી જવાનું સીધું?
ઘડીક રહી.
કેમ પતંગ નથી ચગતી? પવન નથી? તો પવન નથી છે તો ચકાવવા મળો. કોઈ નથી ચકાવતું?
કોઈ નથી સતાવતું.
લેતા બધું જેટલું હોય લેતા. થોડુંક લાવ્યું, એક દિવસ પંજા લાવ્યો.
તો આપણે છે ને ફિરકીને પતંગ લઈને આવી ગયા અગાસી ઉપર, ને રાકેશ ને આશીષ ને જયદીપ ને બધા ક્યારના પતંગ ચકાવે છે. જો ભાઈ, હાલો તો બધા પતંગ ચકાવવા.
ગાડી ગાડી ત્યાં પડી,
ગો ગો કેમ છે હારું નથી.
ટેબલ પર પતંગ પડી. રીલ નથી ખબર, મેં નથી કાઢ્યું રીલ, ભાભીને કાઢ્યું.
તને જોયા પછી તો મજા આવી. આ લગી તો મને એમ હતું ફિરકી કોણ પકડશે.
હા અમિત છે,
આશીષ નું તો ક્યાંય ગયો યાર, ચકાવે છે. આ ભાઈ નો શકતો નથી પતંગ. જો
પછી
હાલો બધા ક્લિયર કરવા.
હું કરું લઈ જાય એમ તમને કોકને. અમિત પતંગ પવન મસ્ત આવ્યો. હવે એ ખાઈ લીધું, વંચી કઈ ગયું.
હા, અને પછી હજી એક હજી એક આશી ઢીલ દે ઢીલ દે. આ તું કટકાય ને મારે એક જણો અહીંયા પૈસો રાખવો છે, વાંધો હાટે.
આશીષ કોણ?
કાલે કે આમ જ કરતો હતો. હાલ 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 લપેટ.
લપેટ લપેટ.
હે રીલ નો સવાલ નથી. આ રીલ હું ના
કાઢ કાઢ આને કાઢ લે. આ કોણ છે? આને લઈ લે. રસ્તામાં આવી ગયો.
ગટુ ફૂલ ઢીલ થવા દે. આપણા ગામનું એક સ્પીકર બધા હાલતું આખા ગામમાં સંભળાય. હા ઓલો લે.
ગયો કાપ્યો ગટુએ, ગટુએ કાપ્યો.
હા હાલ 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 લપેટ.
એ લપેટ.
એક જો એક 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 બીજું આવી ગયું ઓલપા જાય.
મોડે તમે તો ખરાબ થયું.
એવું જ હોય. પતંગ કેવી મસ્ત છે. બાવન પતંગ હતી.
હાલો
એવું છે કે આ બધા હમણાં બે દિન બધા આવી જાય છે. કોણ હું કે બે જ રહેશે.
આવો પતંગ ચકાવ આવો.
ગોધા.
પંદર પીસ કાપ્યા છે આ પતંગે.
હાલો પંદર કાપી ગઈ. હિટે હિટે. ઢીલ દે કે ઢીલ દે. ગઈ ઉપર આવી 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 ઉપર ખેંચ ખેંચ.
રોંડા પાણી કરીને આપણે પાછા ચડી ગયા પતંગ ચગાવવા.
લાવવાનું શોટ લો એકાદો.
પવન પણ બહુ છે ને એટલે બેઠા છે ઘડી.
સીધું પતંગ સકાવે છે ઘુઘો. અહીં ક્યાં? હા, ઘુઘુ ફિરકી પકડીને ઊભી છે. રોકી બંબુડું બધા દે. હા, આ તો સીધું મોટા.
કેડી ફોટોગ્રાફી કરે છે.
Hello YouTube family.
સંજોગની હારે હાલવા. હમણાં ભેળવાઈ જા. આ લપેટ લપેટી લ્યો, હા બાપુ, બધા ગોદડા કરી નાખો.
વરુણ
અમે તારે લગાડે છે, મારી હારે ક્યાં લગાડે છે? આ બાજુ રે ભાઈ. પણ મળતી નથી ભૂગો. ભૂગો ના પૂછે, ભૂગો દુકાન લઈ જાઓ ને અને હાથે કોતાર જે ગમે એ લઈ લે. પૂછ. ભલે વીસ રૂપિયા આવે. અહીંયા વીસ રૂપિયા આવે, પણ ત્યાં ભૂગોને જો હળવાર હાથેમાં લઈ જાઓ ને, ત્યાં એને કીધું તને જે ગમે ને તારી રીતે હાથે કાઢી લે. ઓલાને ન કીધું દુકાન તમે આપો, ભૂગોને કીધું હાથે લઈ લે. મારી ભૂગો આવે એટલે એને એ ઢીલ દે સીધું.
જય
જય હલે જો પતંગ હલે હલે જય.
અને મારું કાંઈ કપાનું જો
કપાઈ ગયો.
જો
નથી ચકાવવાની.
તને અરમાર
કોકો કાપી જાય ને કોક
આપણે આપણે આને આ એ મીનુ મીનુનું મીનુનું લગે મને એક વાર છે ને
એને આ રીતનું કે બાકી
એ કહેવાય હાચી વાત કરે, પછી શું થાય ખબર છે ને?
દી હાથમી ગયો છે ને પતંગો એટલી તોય શકે છે. હવે પતંગ શકાઈ શકાઈને આજ તો આખો દી થાકી ગયા જો બધા.
એ પતંગ આવી,
પતંગ આવી, પતંગ એમ કે જો રાખલો, જો આ પતંગ આવી એમ કે જો અહીંયા
દોડો દોડો.
ગઈ પકડો. દી હાથમી ગયો છે હવે. હવે હેઠે ઉતરી જઈએ અને આજનો વ્લોગ અહીંયા પૂરી કરી. મજા આવી હોય ને આજમાં પણ.